નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું સોનલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનું પંચાંગ સાથે દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં જાણીશું જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીશું. તો આજ વિશે વધુ જાણકારી અને માહિતી આપવા માટે આપણી સાથે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જોડાઈ ચૂક્યા છે આશુતોષ મહારાજ. આશુતોષજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
જી આશુતોષ મહારાજ, આજનું પંચાંગ શું કહે છે તે દર્શકોને જણાવશો.
જી બિલકુલ. જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત થતી હોય છે, તો આજે તારીખ થઈ રહી છે આઠ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ તેરસ. આજનું નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ વિષ્ટિ. આજની રાશિની વાત કરવામાં આવે તો સવારે દસ કલાક અને ત્રણ મિનિટ સુધી ધન રાશિ રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ દસ ને ત્રણ સુધી થાય એની જન્મ રાશિ ધન રહેશે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
જી આશુતોષજી, આજનું દિન વિશેષ શું છે તે પણ દર્શકોને જણાવશો.
જી બિલકુલ. આજના દિન વિશેષની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સોળ મિનિટ સુધી રહેશે. રાહુકાલ જેનો સમય બપોરે બે કલાક અને અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે માસ શિવરાત્રી, પ્રત્યેક મહિનામાં કૃષ્ણ પક્ષની ત્રયોદશી ઉપર ચતુર્દશી અને શિવરાત્રી હોય તો આજે માસ શિવરાત્રી બની રહી છે. આજે સ્થિર યોગ બની રહ્યો છે, જે રાત્રે એક કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. આજે ભદ્રા પણ લાગી રહી છે, જે બપોરે અગિયાર કલાક ને અઢાર મિનિટથી લઈ રાત્રે નવ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી
જી મહારાજ, બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે? તો પ્રથમ રાશિ મેષ રાશિ, મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ, રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચે પણ એમાં ફાવટ ન પ્રાપ્ત કરે એ રીતનું આજનું વાતાવરણ જોવા મળશે. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદ આજે તમને પરેશાન કરી શકે એમ છે. આજે આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત થતી જોવા મળશે. આજે માનસિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છો તો બહાર નીકળવાનો આજે માર્ગ મળશે, રાહતનો અનુભવ કરી શકશો. વાત કરી ઉપાયની, મેષ રાશિના જાતકો માટે આજે ચંદનનું તિલક કરવું શુભકર ઉપાય સાબિત થઈ શકે, તો આજે ચંદનનું તિલક અવશ્ય કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ કેસરી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ છે. કોઈ પણ રીતે આ રંગનો તમે પ્રયોગ કરી શકો છો. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજે મંગલતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ગુરુવે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન વધવાથી તમને દરેક કામમાં કામ કરવા માટે તમે તૈયાર થઈ શકશો. કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ આજે વધી શકે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. નોકરી કરતા લોકો તેમના કાર્યસ્થળમાં થોડો ફેરફાર કરી શકે એમ છે, થોડોક ચેન્જીસ આજ આવી શકે એમ છે. આજે નવા વ્યવસાયની તકો પણ તમને પ્રાપ્ત થાય એવા યોગો કે અવસરો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે પર્યાવરણનું જતન કરવું એ શુભકર ઉપાય સાબિત રહેશે. પ્રકૃતિનું સંવર્ધન કરવું આપના માટે આજે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, વૃષભ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થયું છે. આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની મનોકામનાઓ આજ પરિપૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. જી.
જી મહારાજ, મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવામાં તમે સફળ થાવ એવા યોગો દ્રષ્ટિગોચર છે. વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે લાભ મળતો જોવા મળી રહ્યો છે. તો એકંદરે આજનો દિવસ શુભ દેખાઈ રહ્યો છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા આજે વધુ સારી રહે એવા પણ આજના યોગો દ્રષ્ટિગોચર છે. આજે ખર્ચ વધે તેવી સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું શુભકર સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે મિથુન રાશિના જાતકો માટે દત્ત બાવનીનો પાઠ કરવો મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. તો આજે દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની, તો આજે મિથુન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત રહેશે.
હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજનો આપનો દિવસ મંગલમય રીતે પસાર થાય. એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરો જેથી આપનો દિવસ નિર્વિઘ્ને પસાર થઈ શકે. જી
જી મહારાજ, હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ બગડી શકે એમ છે. ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની આવશ્યકતા રહેશે. પિતાની તમને દરેક કાર્યમાં આજે મદદ મળી શકે એવા પણ યોગો છે. આજે તમારો સ્વભાવ થોડો ચીડિયો બની રહેશે, જેના કારણે પરિવારના સભ્યો તમારાથી નાખુશ રહે એવી પણ સ્થિતિ બની શકે છે. તો સ્વભાવને થોડોક શાંત રાખવા પ્રયત્ન કરવો જોઈએ. તમે ધાર્મિક કાર્યક્રમોમાં આજે સક્રિયપણે ભાગ લેશો એવી પણ સ્થિતિ બની રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકોએ શિવલિંગ ઉપર દૂધથી અભિષેક કરવો એ શુભકર ઉપાય સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ હરિશંકરાય નમઃ. આનો જાપ કરો, આપનો દિવસ મંગલપ્રદ રીતે પસાર થશે. જી
જી મહારાજ, કર્ક રાશિની વાત કરી, હવે સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લઈને આવે એવો દેખાવા જઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરશે તો તેના સફળ પરિણામ પ્રાપ્ત કરી શકે એમ છે. તમારા ધંધામાં અટવાયેલા પૈસા પરત મળવાથી તમારા ઘણા બધા પેન્ડિંગ કામ પૂર્ણ થાય એવા પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે આપનું મન ખુશીનો અનુભવ કરે એવી સ્થિતિ પણ આજે બની રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકોએ સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ભગવો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલપ્રદ રહેશે. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આનો જાપ કરો, દિવસ મંગલ રીતે પસાર થશે. જી
જી મહારાજ, હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત નિર્ણય લેવામાં આજે આવી શકે એમ છે.
ઘરથી દૂર કામ કરતા લોકો આજે તેમના પરિવારની મુલાકાત કે વાત થઈ શકે, મુલાકાત પણ થઈ શકે એવી સ્થિતિ આજે બની રહી છે. આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. વ્યાપારમાં આજે સફળતા પણ જોવા મળશે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે મંગલપ્રદ, ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયની. તો આજે કન્યા રાશિના જાતકો માટે ગાયને ઘાસ પધરાવવું શુભકર ઉપાય સાબિત રહેશે. તો ગાયને ઘાસ અવશ્ય અર્પણ કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે કન્યા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની મનોકામનાઓ પરિપૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ અત્રિનંદનાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
જી મહારાજ, તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. આજે તમારે ઉતાવળિયો નિર્ણય ન લેવો જોઈએ, એ આપના માટે શુભકર સાબિત થાય. તમારે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ લેવી પડશે અને એ આપના માટે હિતાવહ પણ સાબિત થઈ શકે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ મળવા જઈ રહ્યો છે. એકંદરે દિવસ આપના માટે મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે તુલા રાશિના જાતકો માટે વિશેષ કરીને અત્તરવાળા જળથી સ્નાન કરવું લાભપ્રદ સાબિત થઈ શકે, જેથી આપનો શુક્ર અને ગુરુ પ્રબળ બને, આપનો દિવસ વ્યવસ્થિત પસાર થાય. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ જે છે ગુલાબી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો ગુલાબી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના દિવસને વધારે મંગલપ્રદ કરી શકે, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપની મનોકામનાઓ પરિપૂર્ણ થઈ શકે એમ છે. જી.
જી મહારાજ, આપણે તુલા રાશિની વાત કરી, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી શુભ સારા સમાચાર મળે એવા યોગો દ્રષ્ટિગોચર છે. આજે કાર્યસ્થળ ઉપર વધુ સારું પ્રદર્શન કરી શકાય એવી સ્થિતિ બને. કલા સંગીત સાથે જોડાયેલા લોકોને આજે કોઈ સારી તક, ઓપોર્ચ્યુનિટી મળે એવા યોગો બની રહ્યા છે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો એની માફી માંગવાથી ઉકેલ અવશ્ય આવી જશે.
એકંદરે દિવસ આપના માટે મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે દેવી દર્શન કરવા, કોઈ પણ દેવી માતાના મંદિરે દર્શન કરવા આપના માટે આજે મંગલપ્રદ ઉપાય સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગનો પ્રયોગ કરો, મંગલપ્રદ અને શુભ ઉપાય છે, તો મરૂન રંગનો પ્રયોગ અવશ્ય કરવો. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની મનોકામના આજ પરિપૂર્ણ થતી જોવા મળે. મંત્ર છે ઓમ દયાનિધયે નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ મહારાજ. હવે આગળની રાશિની વાત કરીએ ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે હવે તે પણ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન આજે પ્રસન્ન બની રહેશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક જવાબદારીઓ સોંપવામાં આજ આવી શકે એમ છે. વિદ્યાર્થીઓ રમતગમતની સ્પર્ધાઓમાં સફળતાને આજે પ્રાપ્ત કરે એવી પણ સ્થિતિ જોવા મળશે. ભૂતકાળની કોઈ ભૂલને માટે તમારે આજે સાંભળવું પડી શકે એમ છે. એકંદર દિવસ આપના માટે મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે અન્નદાનની સેવા કરવી એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે અન્નદાન અવશ્ય કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે ધન રાશિના જાતકો માટે ઘેરો પીળો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની મનોકામનાઓ પૂર્ણ થાય, એ મંત્ર છે ઓમ દત્તાત્રેયાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જી
જી મહારાજ, ધન રાશિની વાત કરી, હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણનાક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરવાનું આજે પ્રારંભ કરવાનું ટાળવું જોઈએ. નોકરિયાત લોકોના કામમાં થોડી અડચણો આવશે, પણ ત્યારબાદ આજે સફળતા મળવાની સ્થિતિ બની રહી છે. આજે તમને પેટ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે એમ છે. આજે તમારે બિલકુલ બેદરકારી ન દાખવવી એ આપના માટે શુભ અને હિતાવહ ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો આજે માતાજીના પ્રસાદનું વિતરણ કરવું એ આપના માટે હિતાવહ ઉપાય સાબિત રહેશે. વાત કરીશું હવે મકર રાશિના જાતકોના શુભ રંગ વિશે, તો આજે રાખોડી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ જશે, તો આ રંગનો પ્રયોગ હિતાવહ છે. વાત કરીએ શુભ મહામંત્રની, આજે લઘુ મૃત્યુંજય મંત્રનો જાપ કરવો. ઓમ હૌમ જુમ સહ, આ લઘુ મૃત્યુંજયનો યથાસંભવ જાપ કરો. આપના માટે આજે હિતાવહ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે શુભકર સાબિત રહેશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો પ્રાપ્ત થાય એવી સ્થિતિ બની રહી છે. આજે આળસ છોડી કામ કરો તો સફળતા મળવાની સ્થિતિઓ પૂરજોરમાં છે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ આજના આપના માટે લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. ઉતાવળિયા નિર્ણયથી બચવું એ આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે પ્રાણાયામ કરવા શુભ અને મંગલપ્રદ ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે યથાસંભવ પ્રાણાયામ અવશ્ય કરવા. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય છે. વાત કરી શુભ મહામંત્રની, જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રના જાપ કરવા જે આપના માટે આજે હિતાવહ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. યથાસંભવ પાંચ દસ મિનિટ આ મંત્રના જાપ કરો. આપની આજની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય. દિવસ નિર્વિઘ્ને પરિપૂર્ણ થતો જોવા મળશે. જી
જી મહારાજ, કુંભ રાશિની વાત કરી લીધી. હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવ વાળો જોવા મળી શકે છે. આજે તમારે નાણાકીય વ્યવહારમાં સાવધાની, સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. વિદ્યાર્થીઓ માટે આ સારો સમય છે, તેથી તેઓ સ્પર્ધાઓમાં સફળતાને મેળવી શકશે. આજનો દિવસ વિદ્યાર્થી માટે લાભકારી છે. નાના વેપારીઓ આજે થોડા ચિંતિત અવશ્ય જોવા મળશે. વાત કરીએ ઉપાયની, તો મીન રાશિના જાતકો માટે આજે ગાયની સેવા કરવી મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો ગાયોની સેવા આજે અવશ્ય કરવી જોઈએ. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને હવે વાત કરીશું મહામંત્રની, કે જેનો જાપ કરવાથી આપનો દિવસ નારાયણની કૃપાથી સરળતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. આપણે પંચાંગ દિન વિશેષ સાથે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જાણી લીધું. હવે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોના નિરાકરણ પણ મેળવીશું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નિજલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે સંભવશે? નિજલબેન, આપની કુંડલીમાં બારમા સ્થાનમાં મંગળ હોવાના કારણે આપની કુંડલી માંગલિક દોષથી ગ્રસિત છે. જે વ્યક્તિની કુંડલીમાં મંગળ દોષ હોય, કુંડલીના પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ અને દ્વાદશ સ્થાનોમાં, એટલે પહેલા, ચોથા, સાતમા, આઠમા કે બારમા ખાનામાં જો મંગળ વિરાજમાન હોય તો માંગલિક કુંડલી બને છે. વિવાહ વિલંબથી થતા હોય છે. ચોવીસમાં, છવ્વીસમાં, અઠ્યાવીસમાં, ત્રીસમાં કે બત્રીસમાં વર્ષે વિવાહ થવાની સંભાવનાઓ હોય છે. આ સમય અવધિમાં તમે એક મંત્ર જાપ કરો જેથી આપને યોગ્ય પાત્ર જલ્દી પ્રાપ્ત થાય. મંત્ર છે કાત્યાયની મહામાયે મહાયોગી નધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. બીજા કોલર છે યજ્ઞેશભાઈ, એમનો પ્રશ્ન પણ એ જ છે કે લગ્ન યોગ ક્યારે છે? યજ્ઞેશભાઈ, કુંડલીમાં ચોથે આપની કુંડલીમાં મંગળ બેઠો છે એટલે માંગલિક દોષ છે. કુંડલી કેન્દ્રુમ યોગ કરી રહી છે, માટે કેન્દ્રુમ યોગની શાંતિ કરાવી, મંગળની શાંતિ કરાવી અને મંગળવારના દિવસે વ્રત રાખવું આપના માટે હિતાવહ રહેશે. તો સાથે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવમ, આ શ્લોકનો જાપ એક વર્ષ કરવો લાભકારી નીવડશે. નિશ્ચિત આ વર્ષે આપના વિવાહ સંભવી શકે. બીજા કોલર છે ધ્રુવિતભાઈ જુનાગઢથી, એમનો પ્રશ્ન છે બાળક હવે ઘરમાં આર્થિક મદદ ક્યારે કરતો થશે? આની કુંડલીને જોઈને જાણકારી પ્રમાણે જોઈએ તો આપ આ બે ઉપાય એના માટે અવશ્ય કરવા જે લાભકારી નીવડે. નિત્ય કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, બજરંગ બાણનો પાઠ કરવો, આ બંને પાઠ અવશ્ય કરવા અને સાથે લક્ષ્મી આગમન મંત્રના જાપ કરવાથી આપનું મનોકામના પૂર્ણ થાય. લક્ષ્મી આગમન મંત્ર નોંધ કરી રાખીએ. ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મીર આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. આના જાપ કરો. રોજ એક માળા ઓછામાં ઓછી કરશો તો લાભ અવશ્ય મળશે. જેટલા વધારે જાપ થશે એટલો વધારે લાભ જોવા મળશે. જી
જી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
જી તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ આપે ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે ટીવીના માધ્યમથી આપ પૂછી ન શકતા હોય તો આશુતોષ મહારાજનો ટીવી સ્ક્રીન પર નંબર આવી રહ્યો છે, તેના પર ફોન કરીને આપ આપના અંગત પ્રશ્નોનું નિરાકરણ મહારાજ પાસેથી મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.